સવાર સવારમાં બહુ બોલતા હોય હો. જો આવું બધું કામ કરું છું. લાડવો નથી, વર્તુળ છે, ગોળ કહેવાય આને. ખાવાનું છે આપણે કન્ટોલાનું શાક. કોઈને ખાવા હોય તો આવી જાઓ.
નાનું એ છે ને આવું હંધું ખાવાનું બનાવી નાખ્યું છે.
હવે ધંધો શરૂ કરી દેવી ને, અને લાગી છે થોડીક એવી ભૂખ. જો આ છે અમારી રૂમ, રમણ ભમણ. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હા, તો મજામાં જ છો. અમે પણ મજામાં જ છીએ. અને અત્યારે સવાર સવારના વાગ્યા છે દસ. સાજુ વયા ગયા છે કારખાને, આર્યન વયા ગયો ભણવા, હું એકલી સૌ ઘેરે. તો જો બધું ઘરનું કામ પતાવી દીધું છે, કપડાં ધોવાઈ ગયા છે, અંદવારી પોતાઈ થઈ ગયા છે. અને જો અમારા બજરી તોતા છે, પહેલાં એને બતાવી દઉં. જો કેવા કિલોલ કરે છે. જો સવાર સવારમાં બહુ બોલતા હોય હો, જો. પણ કાલ તો અમને ઘણો અફસોસ થતો હતો. હજી પિંજરું જોવે ને એટલે અફસોસ તો થવાનો જ છે, કેમ કે એ પક્ષી અમને બહુ ગમતું હતું, જે ગમતું હતું ને એ જ વયું ગયું છે. કાંઈ નહીં, હાલ હવે એવું તો હાલા કરે. અને અત્યારમાં હું શું કામ કરું છું હાલો બતાવું. જો આવું આવું બધું કામ કરું છું, રણ વિખણ. કેમ કે આપણે ગામડે ગયા હોય તો નવા જૂના બધા ગાભા હોય ને, તો હવે એનું સેટઅપ કરવું પડે ને, તો એ કામ કરું છું. નવા નવા ઠેલામાં ભરવાના હોય અને જૂના જૂના અમારે તેજુરીમાં, તેજુરી બતાવું. જો આ છે અમારે તેજુરી, હા છે અમારે, લ્યો. જો આમાં મૂકવાના હોય. તો હવે આર્યનને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો કીધું લોટ છે નહીં તો દવણું ભરતી જાવ, એટલે પછી ઉપાધિ નહીં, મારે પાછો ધક્કો ન થાય, કેમ કે ઘંટી અમારે રસ્તામાં જ આવે, હારે લેતું જવાય ને કાં. તો જુઓ લઈ આવ્યા છે આર્યનને લઈ, અને દવણું યાર દળાઈ ગયું છે આપણું. કે મારું એક ધક્કે બે કામ પતાવી દીધા છે. આર્યનભાઈ શું શીખવાડ્યું હતું નિશાળે? હાલ્યો તમારું દફતર મૂકી દો, જાઓ કપ. શું છે આ લખાયું? હે, જો આર્યનને આવું લખાયું છે કા. શિયાળ જોઈને ડરી ગયો, શિયાળ પણ મને જોઈને ડરી ગયું. મેં જંગલમાં સુંદર મોર જોયો, તેને શું છે આ તે શું લીધું છે? તે સુંદર પિસ્તા છે, તેને સુંદર કલગી છે. અને આમ જો આમ આવ્યા ને તો ગરમી ગરમી થઈ જાય છે.
આ દોરાયું છે.
હમ અને જો આવું કાંઈક દોરાયું છે, આ શું શું કહેવાય ખબર પડે છે તને? શું કહેવાય?
આ છે ને લાડવો છે ને.
લાડવો નથી, વર્તુળ છે, ગોળ કહેવાય આને, ગોળ કહેવાય. લાડવો છે, લ્યો આર્યન નું સાંભળો, લાડવો
મીઠાઈ છે.
મીઠાઈ હતી. પછી હા, પછી
આ રોલ.
આ લીલું લીલું કંઈક મીઠાઈ આવે ને એ છે.
હમ.
ના, આ રીતે મીઠાઈ છે.
એવું છે,
ને આ બરફી જેવું છે.
એવું છે. આવું બધું કેમાંથી જોયું? આવું બધું શેમાંથી જોયું?
આ ગુજરાતીમાંથી જોઈ.
આ લાડવો છે એમ ને? નામ લખવાના હોય ને તો ખબર પડે કે આ શું છે, નકર થોડી ખબર.
ના, નતા લખાયા.
આમ જો અમને આર્યન લઈને આવીને તો પંખો શરૂ નથી કર્યો અને એમના બેસી ગયા કાર વાતો કરવા, ગરમી ગરમી થઈ ગયા. કઈ હાલો રાંધવાનું છે, રાંધવાનું. હાલો ફેમિલી, કોઈને કંટોલા ખાવા છે તો આવી જાઓ અમારા ઘેરે. પણ જો અમે નથી લાવ્યો, આ અમારે આરે છે ને એકનું પાર્સલ આવ્યું હતું ગામડેથી, તો એના પાર્સલમાં હતા કંટોલા, તો એ કે તમારે ખાવા હોય ને એટલા લઈ લ્યો. તો જો મેં એટલા લીધા છે, કેમ કે સાજી ખાય નહીં ને એટલે મારે એક પૂરતી લીધા છે. તો અત્યારે બનાવવાનું છે આપણે કંટોલાનું શાક, કોઈને ખાવા હોય તો આવી જાઓ. અને આ સિઝનના પહેલી વાર કંટોલા છે એમ કોણ તો પોર ખાધા હોય કે ઓણ ઠેઠ આજ પહેલી વાર વારો આવ્યો છે કંટોલા ખાવાનો. અને મને છે ને આવા બિયાવાળા હોય ને વધારે ભાવે, એટલે મેં છે ને જેમ બને મોટા મોટા જ લીધા હતા. તો ખાવા હોય આવી જાઓ.
હેલો ફેમિલી, કેમ છો? હંધાઈ મજામાં? હું જો હીરામાંથી વી એવો એક પાલી એક હીરા ઘહીને ઘેરે નાનું એ છે ને આવું હંધું ખાવાનું બનાવી નાખ્યું છે. આ છે વઘારેલું દહીં, કંટોલાનું શાક, રોટલા, આર્યન હાટુ ભાખરી ને એનામાં જો આના નખરા જ નથી અમારે ખૂટતા.
જો એ કેવા નખરા કરે છે. મૂકી દે, હાલો ખાવા મળો. હાલો
બે મમ્મી દીકરો હરખા છે.
હાલો ફેમિલી આવી જાઓ ખાવા. આપણે જો કંટોલાનું શાક બની ગયું છે મસ્ત મસ્ત.
હાલો તો હવે ખાઈ લઈએ ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
હાલો તો જો કાતર લઈ આવી સૌ અને હવે સીટું કાપવાનું શરૂ કરી દઉં. હવે ધંધો શરૂ કરી દેવી ને, દેહમાં બહુ આટા માર્યા છે, બહુ મજા આવતી હતી દેહમાં તો, પણ અહીંયા જો ધંધો તો કરવો પડે. તો જો સાદી ખાઈને હાડી લઈ આવ્યા. જો હવે સીટું કાપવા બેસી ગઈ છું, મશીન શરૂ કરી દીધું છે. મીટિંગ આવે ને તો ઘણી ખરી સીટું કપાઈ જાહે. તો વાગી ગયા છે પાંચ અને લાગી છે થોડીક એવી ભૂખ, તો નાસ્તો મંગાવ્યો છે આર્યનને. આરે બબલા લેવા જોશે આર્યન, જોવી હવે હું લાવે. મેં કીધું તને જે સારું લાગે લેતો આવજે, તો એ જોશે લેવા. આર્યનભાઈ આવી ગયા છે. જો એક ઊંઝું લેવો છે ને સેવ મમરા, કા સેવ મમરા. આર્યનભાઈ હું લેવા છું? મમરા. એકલા એકલા ખાવ છું કા આર્યનભાઈ? તો આર્યન લેવો છે સેવ મમરા ને ઊંઝું. હાલો નાસ્તો કરવા આવી જાઓ બધા.
હા ફેમિલી, વાગી ગયા છે અત્યારે હાલના આઠ અને સાજીદ તો આવી ગયા છે કારખાનેથી અને હાડીનું ઘડી મારવાનું કામ ચાલુ કરી દીધું છે એણે. જો જો કેમ પણ જો. અને અમારે રૂમનો નજારો જરાક જોઈ લો. જો આ છે અમારી રૂમ, રમણ ભમણ રમણ ભમણ.
હમ
કેમ સાજીદ?
હમ
કાંઈ નહીં, એ તો હેલા કરે. અને મારે તો માર્કેટમાં જવાનો ટાઈમ હતો નહીં, એટલે સાજી તારે બકાલું મંગાવી લીધું છે. હું બકાલું લેવા છે તો એ જોઈ લઈએ આપણે. તો જો આવું કાંક લાવ્યા છે, ટમેટા લાવ્યા છે, પછી ખલેલા હોત લાવ્યા છે. જો ખલેલા લાવ્યા છે. એમાં આર્યન તો ક્યારનો કટક બટક ખાય જ છે. અને મસાલો લેતા આવ્યા છે, રીંગણા. સાઈ તો એટલા બધા રીંગણા લાવ્યા, જો કેટલા બધા રીંગણા લાવ્યા છે. હવે અમે બે જણા ખાવાવાળા અને રીંગણા તો જો ચાર રીંગણા લાવ્યા. લ્યો હવે આનું શું કરવું? આની યારે કોક દી કાંઈક વસ્તુ મંગાવે ને તોય હરખી ન લાવે. જે મંગાવવાનું હતું એ નથી લાવ્યા અને જે વધારાનું લાવ્યા છે. તો એટલા બધા રીંગણા અમારે શું કરવા, ખોટા બગડી જાહે. સારું હાલો ફેમિલી, તો અત્યારે રીંગણા લેવા છે તો રીંગણાનો બનાવી નાખું ઓળો. કેમ થાય ઓળો ખાવો ને?
હમ
જો એન મોઢામાં તો માવો જોઈએ, કઈ બોલે નહીં કા.
હમ.
તો છે ને ફેમિલી, હવે હું ઓળો બનાવી નાખું, ખાઈ લેવી અને પછી આજે રમણ ભમણ કરેલું છે ને એને સાફ કરી નાખું. કેમ? સારું હાલો, જો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ખાસ એક વાત કહી દઉં કે આજનો વિડીયો છે ને મારો બે દિવસ લેટ છે, તમે એડજસ્ટ કરી લેજો. અને હવે ટાટા, બાય બાય.